મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ઘાંસોલી અને શિલફાટા વચ્ચે પાંચ કિલોમીટરનો ટનલ પૂર્ણ થયો. આ આશરે પાંચ કિલોમીટર લંબાઈનો આ એનએટીએમ ટનલ બીકેસીથી શિલફાટા વચ્ચેના એકવીસ કિલોમીટર શિલફાટા વચ્ચેના એકવીસ કિલોમીટર લાંબા સમુદ્ર ગર્ભીય ટનલનો ભાગ છે, જેમાં ઠાણે ક્રીક હેઠળનો સાત કિલોમીટરનો ભાગ સામેલ છે. આ વિભાગ માટે એનએટીએમ દ્વારા ટનલ બનાવવાનું કામ મે બે હજાર ચોવીસમાં ત્રણ ઓપનિંગ દ્વારા શરૂ થયું હતું અને સતત ટનલ વિભાગના પ્રથમ બે પોઈન્ટ સાત કિલોમીટર માટે પ્રથમ સફળતા નવ જુલાઈ બે હજાર પચીસના રોજ પૂર્ણ થઈ હતી. આ સફળતા સાથે સાવલી શાફ્ટથી શિલફાટા ખાતે ટનલ પોર્ટલ સુધીનો ચાર પોઈન્ટ આઠસો એક્યાસી કિલોમીટર લાંબુ સતત ટનલ વિભાગ પૂર્ણ થયો છે. આ ટનલ શિલફાટા ખાતે એમએએચએસઆર પ્રોજેક્ટના વાયડક્ટ ભાગ સાથે જોડાશે. આ એનએટીએમ ટનલની આંતરિક ખોદકામ પહોળાઈ બાર પોઈન્ટ છ મીટર છે. આ બ્રેક થ્રુ મૂળરૂપે જટિલ ભૂગર્ભીય પરિસ્થિતિઓમાં ખોદકામના કામની પૂર્ણતાને દર્શાવે છે અને ડ્રિલિંગ અને બ્લાસ્ટિંગ, સર્વે કામ, સપોર્ટ સિસ્ટમ્સ વગેરે સહિતના એન્જિનિયરિંગ કાર્યની સફળ ઉપયોગને માન્ય કરે છે. આ પ્રોજેક્ટને અંતિમ તબક્કામાં દાખલ થવા માટે, જેમ કે વોટરપ્રૂફિંગ, લાઇનિંગ, ફિનિશિંગ અને સાધન સ્થાપન, મંજૂરી આપે છે. પ્રક્રિયા ઝડપી બનાવવા માટે એક એટલી પણ સંચાલિત ઇન્ટરમીડિયેટ ટનલ બનાવવામાં આવી, જે ઘનસોલી અને શિલફાટા બંને તરફથી સમકક્ષ ખોદકામને સક્ષમ બનાવે છે. બાકી સોળ kilometre tunnelling tunnel boring machines દ્વારા પૂર્ણ કરવામાં આવશે. આ ટનલ તેર પોઈન્ટ એક મીટર વ્યાસવાળી સિંગલ ટ્યુબ ટનલ હશે, જે બંને અપ એન્ડ ડાઉન લાઇનો માટે ટ્વિન ટ્રેકને સમાવી શકે છે. સાઇટ પર વ્યાપક સુરક્ષા પગલાં લાગુ કરવામાં આવ્યા છે, જેમાં ground settlement mics, piezometers, incline meters અને સ્ટ્રેન ગેજીસ સામેલ છે, જેથી નજીકના માળખાઓને વિક્ષેપિત કર્યા વગર સલામત અને નિયંત્રિત ટનલિંગ પ્રવૃત્તિઓ સુનિશ્ચિત થઈ શકે. ટનલ બાંધકામ સાઇટ્સ પર પ્રવેશને મર્યાદિત કરવા માટે યોગ્ય વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ભારતનું પ્રથમ પાંચસો આઠ કિલોમીટર લાંબુ બુલેટ ટ્રેન કોરિડોર મુંબઈ અને AMDAVAD વચ્ચે બાંધવામાં આવી રહ્યું છે. પાંચસો આઠ કિલોમીટરમાંથી ત્રણસો એકવીસ કિલોમીટર વિયાડક્ટ અને ત્રણસો અઠ્ઠાણું કિલોમીટર પિયરનું કાર્ય પૂર્ણ થયું છે. સત્તર નદીના પુલ અને નવ સ્ટીલ પુલ પૂર્ણ થયા છે. બસો છ કિલોમીટર લાંબી સ્ટ્રેચ પર ચાર લાખથી વધુ નોઇઝ બેરિયર સ્થાપિત કરાયા છે. બસો છ ટ્રેક કિમીનું ટ્રેક બેડ બાંધકામ પૂર્ણ થયું છે. મુખ્ય લાઇન વિયાડક્ટના અંદાજે અડતાલીસ કિલોમીટર વિસ્તારમાં બે હજારથી વધુ ઓએચઈ મોડ્સ સ્થાપિત કરવામાં આવ્યા છે. પાલઘર જિલ્લાના સાત પર્વતીય ટનલ પર ખોદકામ કાર્ય ચાલી રહ્યું છે. GUJARATની તમામ સ્ટેશનો પર સુપરસ્ટ્રક્ચર કાર્ય આગળ વધારેલા તબક્કે છે, ત્યારે મહારાષ્ટ્રના મુંબઈ અંડરગ્રાઉન્ડ સ્ટેશનમાં ત્રણ ઊંચા સ્ટેશનો પર કાર્ય શરૂ થઈ ચૂક્યું છે અને બેઝ સ્લેબ કાસ્ટિંગ ચાલી રહ્યું છે. GDC NEWS સાથે ચિરાગ સોની, AMDAVAD.